અહીંયા ખૂબ
કાઢ લે ભાઈ.
લાકડું કાઢ લે.
ચાલો, આજ આપણે આ તારીખ 9 તારીખ, પેલા મહિને 9 તારીખે જે બિનવારસી આપણે વાસરું 28 તારીખે જે લાયા હતા મોક્ષધામની અંદર સારવાર કરવા, ગામમાંથી ઊભું નથી થતું એ. આ સારવાર દરમિયાન આજ તારીખ 9ના રોજ રામશરણ પામતા જો મંગળ સ્વરૂપ મિત્ર મંડળ બધા ભેગું થઈ અને આજ દફન વિધિ કરવામાં આવશે, થઈ શકે તેટલી. તો હર હર મહાદેવ. હર હર મોક્ષધામની અંદર સારવાર ચાલુ છે. જે પણ એક વાસરું છે એને તો હાવ રાગે થઈ ગયું છે, એને તો હવે વ્યવસ્થિત રીતે થોડું મૂકવામાં આઝાદ કરવામાં આવશે અને એની દફન વિધિ કરવામાં આવશે. હર હર મહાદેવ. થઈ તેટલી.
હાલો, હર હર મહાદેવ હર.
ના ના, ઉપર નથી કેવા કે આ ભેખડો પડે ને એ પાડી દેવાનો, બાકી આ બધું બધું
રાંધો કાઢો એટલે.
હા,
ડટાઈ જશે. ના તે રવિયો જાય ના એ પાણી બીક લાગે.
એ સારું રાખજો હો. રિક્ષામાં લે.
એ રાંધો કાઢે.
એ રિક્ષા, અરે ઉતારી દે.
હા, શું કહું? આમ તો
અરે ના ના ના,
ના ના, ઉતરી જાય.
આ ઉતાર દો ને બસ જોડે આવી જાય છે એટલે.
ભલા જાય.
એમ મોઢું મોઢે બાંધી દેવાનું, મોઢે રાંધું બાંધ રાંધું
નો જાય પણ. અરે સિંગડા નહીં હાલે.
ન શિંગડે બાંધી
ઘણા ઘણા છે.
હા તે બંધ હાલો હાલો.
ભલે ને એ તો વલસાડ બાંધ્યું તેમ ગાળીઓ મારી દેવાનો.
એમ ન આવે. એ ઓછો કરી તો આ મૂકવાનું.
હાલ તે હાલ હેઠું હેઠું ઉતાર. અહીંયા હેઠળ અહીંયા વી આવો.
હું શિવા જાઉં ના.
હા તે વાંધો નહીં.
હવે રાંધું કેમ કે શોખ હતો?
એ તો ના છે.
આ કેવા હું પાઇપ બહુ ને.
પછી એમાં હું આજ મારી
પડશે હોય માથું ચાલી દે,
બે પગ માથું છે.
માથું ચાલે.
હમ
બસ.
એને પણ હળવે હળવે ઉતારી લીધી ભાઈ.
હા, પણ હું એમાં કહું છું.
ઓલે પણ હળવે હળવે ઉતારી કેટલા
ક્યાંથી આ?
જાવ આપણે માથે નાખો રાંધો મોટો મોટો.
ઓઇલ ફા કેમ ઉતારી દે, ગોળે ઉતારી લીધી હળવે હળવે ઉતરી જાય.
હા રેડે
અરે હવે એનું છે, હળવે હળવે આવજો.
હા, પણ એ નો આયલા પણ ના આવી જાય રાંધું.
હળો આવડા ટાંકે પેલા આવજો. હવે વી આવે જા પાછ પડાવે બસ હતા રાખજો, રાડું હતા રાખજો.
ગેરમાં છે ને
આવા દે, આવા દે, ધીમે ધીમે આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
પકા મૂકો વીકો હારું.
બસ બસ બસ.
પગ ના રાખો. હાલ રાખો.
ઓમ શાંતિ શાંતિ.
હાલે ચલો, નાળિયેર ફોડવાનું છે ને.
ના, મીઠું ને એવું આવે જો
વાહ છે, મીઠું નાખીને પછી.
છે ને.
પછી પાણો પાડી દેવો હો.
ઈયો એ
આવડો ધૂળ નાખે.
હાલો પંકજ, નાળિયેર.
ફોન નો તારો ટળી જાય, ધ્યાન રાખજે.
બોલો ને,
પંકજ
હો.
23,000 નો ઓલો પાણો લઈને ઉભો.
ઘા નો કરાય.
આવો મીઠું ને ક્યાં?
અરે નાળિયેર
હમ
એક નીકળી જાઉં.
હમ
હા, હેઠા બી આવો બધા.
અમારે આ સીધી નાળિયેર નો ફોડ્યું.
મીઠું નાખી.
હા, મીઠું કેવી હેરી આવે છે, એ કઈ તૂટતી નથી.
અરે આમ કઈ આમ નખત ભરાવે સીધા.
હવે
એટલે મારે
ભરે દે, ભરે દે.
થેલી હવે.
હાલે.
એવા પગ કેમ આમ રહે છે?
એ હાલ, એ વાંધો નહીં, નો વળે.
વળે વળી જાય છે.
હા, વળી ગયો, વળી ગયો.
હમ
અરે યાર. હમ હમ કેવું લાગે કેવું
હમ હાલ.
લાંબો થાય.
અહીંયા લઈને આ પાણો આવી હવે.
નો આવે.
હા. હમ આવી ગયા.
આ તારીખ 9/1/2026 ના રોજ જે આપણે બિનવારસી વાસરું જે હતું, જે ઊભું નથી ગામમાંથી ત્યાંથી લઈને મોક્ષધામની અંદર સારવાર કરતા, એ સારવાર બાદ રામચરણ પામતા
એક તો
પકડ ના જાય.
આજ તારીખના રોજ
ક્યાં
આયા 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 આયા.
પકડ વજે જાય.
થઈ શકે તેટલી રીતે આપણે દફન વિધિ કરવામાં આવે છે.
ક્યાં નાખીને તો કેનું પાણું?
કેમ કે રેઢિયા
હમ
કે પાણા કીરા વાય પાણા.
જે ઢોરને અમે સારવાર બાદ જળતા ક્યાંય નાખતા નથી, પણ આવી રીતે વ્યવસ્થિત રીતે કાં જેસીબી કાં ડોઝરથી કાં આવી રીતે વ્યવસ્થિત ખાડો કરી અને પછી માથે ધૂળ બૂળ નાખીને ઘાટા બાટા નાખીને વ્યવસ્થિત રીતે થાય એટલી રીતે હેલ્પ કરીએ છીએ. તમે પણ આવું એક બિનવારસી તમારા ગામની અંદર ભાળો તો તમે પણ લઈને તમારી રીતે સેવા બજાવજો. ભાવભરી નમ્ર વિનંતી. હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ.
વાહ પકા વાહ. વાહ પકા વાહ. લે લે તું લઈ હાથમાં.
તું લે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. પ્રભુએમના દિવ્ય આત્માને શાંતિ અને સદગતિ આપે ભાવ ભરી નમ્ર વિનંતી. ઓમ શાંતિ શાંતિ. બોલો ગાય માતાની જય.
જય.
હર મહાદેવ. એ પાંચ જણા નાખો, ધૂળ નાખો.
એ ઘડી સાઈડમાં રહેતો, સાઈડમાં રહે. આ જુનાગઢ ખબરા છે.
આવજે.
એ આ કરું.
લે, પૂરું થઈ ગયું.
એટલી વાર ખબર હોય ને.
ના ના, જશે. અહીંયા પાણો ઓલો પાવડો મારે ને તરત વહી જાય.
આજ તારીખ 9/1/2026ના જે મોંગલ સોરું છે એના દ્વારા જો બિનવારસી પશુની પહેલા સારવાર મોક્ષધામની અંદર કરવામાં આવે છે. રામશરણ પામતા રાત્રે બરાબર વ્યવસ્થિત રીતે જો દફન વિધિ કરવામાં આવે છે. તો મોંગલ સોરુનો અને ઓરીના મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જે આવા ભગીરથ કાર્યની અંદર સાથ સપોર્ટ આપી ભગીરથ કાર્ય કરે છે. હર હર મહાદેવ. તમે પણ તમારા ગામની અંદર આવું ભાળો બિનવારસી કે બીમાર તો તેની પણ બની શકે તેટલી હેલ્પ કરજો. હર હર મહાદેવ. હર.
લઈ ઉપર પાવડર દેતો લે.
મોબાઈલ
અંકલ,
હવે
ઉપર પાવડર દેવ લે.
એના ઉપર
કેરા ઓઇલ પણ થાય તો.
એ કામ દે છે. હવે બીજા આવું થાય ને.
સુપડિયા બધી રાખી.
પાણો આવ્યો જે મને કાઢતા નહીં.
તમે હારો
પાણો આવે ને મને કાઢતા નહીં.
હાલ, તમે હારો રાય ને.
જો તારા તો તમને એક બાપા કાંઈ નહીં મને.
ધીરે જાય છે એટલે તરત પૂછશી મને.
કોને? હમ.
કેવાય અમારે ક્યાં આયા? ક્યાં મૂકી નહીં તાર બાપુ.
કોણ પૂછે?
હાલો,
ઓલે ક્યાં ગયો?
હોય.
એ કોણ આગળ હોય?
એ બહુ ઉપરમાં રમતા.
હા, તો એ કે કઈ નહીં આવે ધીમે આવડું આનું
શું કે?
જો અહીંથી લઈ લે.
એમને પેલા કરવા દો, તમારું પછી થાય છે.
હા,
હવે આ તો બે વાતો છે, એ અમારે કામમાં જ છે.
ઘડીક રહી લે.
કેમ કે આ પેલા કામ કરવાનું, એ કામ તો પછી થાય તો વાંધો નહીં. આવડું આ પેલા કામ કરવું એ તો વાંધો નહીં.
ઉપરથી બાપ ઘણો ફેર પડ્યો હો.
તમે ખૂંદી જવાનું હળવો.
નકર ના
ના ના, ખીર મોટ થઈ જાય. ના ના, ખીર મોટ થઈ જાય.
આ વાત તો ગંધાય છે, આમ ગંધાય છે. બીજે છે ગંધાય. આપણા દાટી એમાંથી નીકળે નથી. આ જો ના શિવો ઊભો ને ઓલો કાંટો નાખ્યો કે નહીં લીલો ના દાટી પાણો મને ખબર છે.
હવે આમ તો આ પાણો વયું જાય હો, જરાક એવું લઈ લે. આ પાણો ખીર વહી જાય. ઓલો પાણો નો આવે, મને ઈ બીક છે, બીજી કઈ નહીં.
હા, તો એ હું
આપણે આ તારીખ 9/1/2026 ના રોજ જે આપણે બિનવારસી જે વાસરું લઈ ગયા હતા ગામમાંથી, જે 28 તારીખે જે મોક્ષધામની અંદર સારવાર કરતા, એ આજ રોજ રામશરણ પામતા જો મંગળ સ્વરૂપ આ બધા ભેગા થઈ જે મિત્ર મંડળ છે સેવાભાવી, એના દ્વારા આજ રાતે જો દફનવિધિ કરવામાં આવશે. થઈ શકે તે રીતે અમે દફનવિધિ કરવી છે, કેમ કે જ્યાં આવે ત્યાં અમે ક્યાંય રઝળતા કે ઓલી વાત ગોળે કૂતરા ખાઈ જાય મૂકતા નથી. મંગળ સ્વરૂપના ભાવ અને ગામનો સપોર્ટથી આ એક ભગીરથ કાર્ય થાય છે. તો તમે પણ તમારા ગામની અંદર આવું કોઈ બિનવારસી જે અબોલ જીવ કે કોઈ પણ ભાળો તો તમે પણ આવી રીતે હેલ્પ કરજો, એવી ભાવભરી નમ્ર વિનંતી છે. બોલો ગાય માતાની જય. હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પ્રભુ એમના દિવ્ય આત્માને સદગતિને શાંતિ આપે, ભાવભરી નમ્ર વિનંતી. ઓમ શાંતિ શાંતિ શાંતિ.